તો પવિત્ર દ્વારકા નગરીને સર્મસાર કરતી ઘટના સામે આવી છે, જ્યાં દ્વારકામાં સગા પુત્રએ જ પોતાના પિતાની હત્યા કરી. લાડવા ગામમાં સીમ વિસ્તારમાં મોહનભાઈ સોનગરાના હત્યાનો મામલો સામે આવ્યો હતો, જ્યાં ખેતરમાં ખાટલા ઉપર આ વૃદ્ધને બોથડ પદાર્થોના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ મામલાની જાણ થતાં જ dwarka પોલીસ હરકતમાં આવી હતી. ડીવાયએસપી સહિતનો ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો પોલીસ માટે પ્રાથમિક દ્રષ્ટિએ હત્યા કયા કારણોસર થઈ તે તપાસનો વિષય હતો, ત્યારે dwarka પોલીસે કુનેહપૂર્વક આ સમગ્ર મામલે ઝીણવટતાપૂર્વક તપાસ કરી હતી, જ્યાં પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે ગણતરીના કલાકોમાં જ dwarka પોલીસે આ કેસને ઉકેલી નાખ્યો હતો. પરંતુ આ સમગ્ર હત્યાકાંડમાં પોલીસે જ્યારે આરોપીને ઝડપી પાડ્યો હતો ત્યારે dwarka પંથકમાં આ હત્યાના બનાવ અંગે ભારે ચર્ચા જાગી હતી.
લાડવા ગામની સીમમાં મોમાઈ માતાના મંદિરની સામેના ખેતરમાં એક લાશ મળેલી હતી, જે લાશ મોહનભાઈ ભીમાભાઈ સોનાગ્રાનાઓની હતી, જે તેમની હત્યા કરવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમને ધ્યાને આવેલ હતું. ત્યારબાદ એમને તેમના નાના દીકરા સતીશભાઈ મોહનભાઈ સોનાગ્રાઓની ફરિયાદ dwarka પોલીસ સ્ટેશન ખાતે લઈ અને સ્થાનિક પોલીસ, dwarka સ્થાનિક પોલીસ તથા એલસીબી એસઓજીની ટીમ, અલગ અલગ ટીમો બનાવીને અમે સદર ગુનાના આરોપીને શોધવા માટે કવાયત હાથ ધરી હતી. આ કવાયત દરમિયાન અમે અલગ અલગ માણસોની પૂછતાછ, સઘન પૂછતાછ કરવામાં આવેલી હતી. એ દરમિયાન એમના પરિવારવાળા, એમના સગા સંબંધીઓ, આજુબાજુના ખેતરવાળા બધાની પૂછતાછ કરતા અને એમના પૂછતાછ દરમિયાન એમના મોટા દીકરા જે રાજેશભાઈ મોહનભાઈ સોનાગ્રાનાઓ છે તેમના ઉપર શક વધારે પડતા અને અમને ઉડાવ જવાબ આપતા હતા વારે વારે, એનાથી અમારો શક એના ઉપર દ્રઢ થયેલો હતો. ત્યારબાદ એમને અલગ અલગથી લાવીને એમની સઘન પૂછતાછ ફક્ત રાજેશભાઈની કરતા તેઓ પોલીસના ઇન્ટ્રોગેશનમાંથી દબા ઇન્ટ્રોગેશનથી ભાંગી પડેલ હતા અને તેમણે પોતે જ આ ગુનો કર્યો હોવાની કબૂલાત આપેલી હતી. એમણે કબૂલાત આપતા એવું જણાવેલું કે એ પોતે તેમને પોતાના પિતા સાથે જમીન બાબતે તકરાર અગાઉ ઘણા સમયથી ચાલતી હતી અને રાજેશભાઈ પોતે એમના પિતા પાસેથી જમીનનો હિસ્સો માંગતા હતા, જે એમના પિતા એમને આપતા ન હતા. ત્યારબાદ આ રાજેશભાઈએ પોતે જીબી ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવે છે, સરકારી નોકરી કરે છે અને ઇલેક્ટ્રિક કરંટ મતલબ જીબીમાં નોકરી કરે છે. તેમણે છેલ્લા એકાદ મહિનાથી આ કાવતરું રચવાનું એમણે મન બનાવી લીધેલું હતું. એમને અવારનવાર એમના ફાધરનો પીછો કરતા હતા, માસ્ક બાંધીને એમની રેકી કરતા હતા, ખેતર ઉપર જતા હતા વારે વારે. ત્યારબાદ જે દિવસે બનાવ બન્યો છે એ દિવસે તેઓ મંદિરે જવાનું એક બહાનું બનાવીને તેમના સહપરિવાર સાથે તેઓ મંદિર ગયેલા હતા. મંદિરે જઈને ત્યારબાદ બાજુના એક ખેતરમાં એમના મોટા કુટુંબી છે, એમના મોટા એમના ખેતરે જઈને ત્યાં એમણે થોડી વાર આરામ કર્યો. ત્યારબાદ એમણે જોયેલું કે એમના ફાધર ત્યાં બાજુની ખેતરમાં આવીને વાવણી કરેલ છે અને ઝટકા મશીન રાખેલ છે. એટલે જીબી ઇલેક્ટ્રિશિયન હોવાના નાતે એમને ખ્યાલ હતો બધું કે ઝટકા મશીન ક્યાં છે, ટ્રાન્સફોર્મર ક્યાં છે, શું છે, બધી વસ્તુ એમને ખ્યાલ હતો. તો રાત્રે ફરીથી પોતે આવીને પોતાના કપડાં તથા બાઇક ચેન્જ કરીને એ ખેતરે આવે છે અને પોતે પોતે જ પોતાના ફાધર સાથે કોઈ પણ વાતની ચર્ચા કર્યા સિવાય એમના માથાના ભાગે લોખંડની હથોડીથી ત્રણ ઘા મારે છે એવું, અને ત્યારબાદ એમના ફાધરની મૃત્યુ થઈ જાય છે.